નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આરંભે સુરા વડોદરાના સત્તાધીશો અને શાસકો અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન પ્રોજેક્ટનો ફિયાસ્કો થયો હતો. વડોદરા શહેર સ્વચ્છતામાં ચોત્રીસમાં ક્રમાંકે ધકેલાતા પાંચ કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ ડસ્ટબિન પ્રોજેક્ટ શરૂ કરાયો હતો. વડોદરામાં પ્રોજેક્ટ શરૂ થયા બાદ પાલિકાના ઇજારદાર દ્વારા યોગ્ય કામગીરી ન કરાતા પ્રોજેક્ટ ખોરંભે ચડ્યો હતો. વડોદરા શહેરમાં ઓગણીસ સ્થળો પર વડોદરાના નાગરિકોના પરસેવાની કમાણીના ટેક્સના નાણાંનો આડેધડ દુરુપયોગ થતાં નાગરિકોમાં રોષ ફેલાયો છે. સ્કૂલ પાસે અંડરગ્રાઉન્ડ ડસ્ટબિનની આસપાસ કચરાના ઢગલાથી બાળકોના આરોગ્યની ચિંતા લોકોને થઈ રહી છે. તમામ સ્થળો પર અંડરગ્રાઉન્ડ ડસ્ટબિનની આસપાસ કચરાના ઢગલા અને ગંદકી જોવા મળી રહી છે. વહેલી તકે સફાઈ થાય તેવી લોકમાંગ ઉઠી છે. સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા સમગ્ર મુદ્દે પોતાની વ્યથા ઠાલવી યોગ્ય કાર્યવાહીની માંગણી કરવામાં આવી હતી. Bureau report, Lokmaitri news, Vadodara.
અમારા વિસ્તારમાં નહીં, આખા વડોદરા શહેરમાં સાહેબ તમે જુઓ, સ્કૂલો છે, હોસ્પિટલ છે, ત્યાં દરેક જગ્યાએ કચરાના ઢગલા પડેલા છે. અને કોર્પોરેશન જે પાંચ કરોડના પ્રોજેક્ટનું જે કામ કર્યું, સારું કામ છે, પણ એમાં કોઈ અંદર નાખવા માટે તૈયાર નથી. અને સ્કૂલોના બાળકો સાથે આરોગ્યને ચેડા થાય છે, સોસાયટીમાં લોકોને બીમારી થાય છે, એના લીધે મચ્છરનો ઉપદ્રવ થાય છે અને કોઈ સરકારી અધિકારીઓને કે કોર્પોરેશન નેતાઓને કંઈ પડી નથી અને પબ્લિકના પૈસા પાણીમાં ગયા છે, અમે એવું કહીએ છીએ સાહેબ.
કઈ જગ્યાએ કચરા?
આ સાહેબ ભારત પેટ્રોલ પાસે નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ આવેલી છે, ત્યાં આગળ જુઓ તમે, કચરાના ઢગલા પડેલા છે અને પંદર દિવસ એકવાર કદાચ ઉઠતા હશે મારા ખ્યાલ હિસાબે, કારણ કે રોજ હજી જોયું મને ડેલી કચરો હોય છે ત્યાં.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.